આજે દક્ષિણ ગુજરાતમાં હવામાન વિભાગ દ્વારા ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, ત્યારે નવસારીમાં મોડી રાતથી શરૂ થયેલા વરસાદે સવાર સુધીમાં 6 ઇંચ વરસાદ ખાબકી ગયો હતો, જેને લઈ અનેક નદીઓમાં ઘોડાપૂર આવ્યા છે, જ્યારે નીચાણવાળા વિસ્તારો પાણીમાં ગરકાવ થઈ ગયા છે. રાજ્યમાં હાલ બે સિસ્ટમ સક્રિય છે, ત્યારે હાલ ભારે વરસાદની આગાહી વચ્ચે રાજ્યમાં ક્યાંક ભારે તો ક્યાંક સામાન્ય વરસાદ વરસી રહ્યો છે. ઉપરવાસમાં પડી રહેલા ભારે વરસાદને કારણે નવસારી જિલ્લાની તમામ નદીઓમાં ઘોડાપૂરની પરિસ્થિતિ સર્જાઈ છે, તેમજ નીચાણવાળા અનેક વિસ્તારોમાં પાણી ઘૂસ્યા છે. ઝાંખરી નદીમાં પણ ઘોડાપૂર આવ્યું છે. નવસારી જિલ્લાની તમામ નદીઓમાં ઘોડાપૂરની પરિસ્થિતિ સર્જાઈ છે. ગણદેવી તાલુકામાંથી પસાર થતી અંબિકા નદીના જળસ્તરમાં વધારો થયો છે. પાણી વધતા અમલસાડ અને ધમડાચાને જોડતો લો લાઇન બ્રિજ પાણીમાં ગરકાવ થયો છે. દેવધા ડેમના પાણીની ભરપૂર આવક થતા દેવધા ગામમાં પાણી ફરી વળ્યા છે. બિલીમોરાથી દેવધા ગામનો સંપર્ક તૂટ્યો છે. નવસારીની પૂર્ણા નદીની સપાટી વધતા નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાવાની શરૂઆત થઈ ગઈ છે. નવસારી શહેરમાં આવેલા ભેંસદ ખાડા વિસ્તારમાં પૂર્ણા નદીના પાણી ભરાયા હતા. ઘરોમાં પાણી ભરાતા 150થી વધુ લોકોને સુરક્ષિત સ્થળે ખસેડવામાં આવ્યા હતા. નવસારી સહિત ઉપરવાસના જિલ્લામાં ભારે વરસાદને કારણે પૂર્ણા નદીમાં પૂરની સ્થિતિ ઊભી થઈ છે. પૂર્ણા નદીની જળ સપાટી ભયજનક કરતા ઉપર જતા પૂરના પાણી નીચાણવાળા વિસ્તારોમાં ઘૂસ્યા હતા. અનેક વિસ્તારોમાં પાણી ભરાયા છે. 15,000થી વધુ સ્થાનિકોની સોસાયટીમાં પાણી ભરાયા હતા, જેને લઈ લોકોને હાલાકી પડી હતી. આજે દક્ષિણ ગુજરાતમાં ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. Bureau report, S24 news, Navsari.